નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાહન ચોરીના પાંચ ગુનાઓમાં ઝડપાયેલા આરોપીઓ વિશે અરવલ્લી જિલ્લા એ.એસ.પી.ની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન તથા મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન અને ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વાહન ચોરીના કુલ પાંચ વણ શોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરી ચોરીમાં ગયેલ એક્ટિવા, બે એક્ટિવાના એન્જિન, ચેસિસ, ટાયર વગેરે સ્પેરપાર્ટ, મોબાઈલ ફોન સહિત કુલ કિંમત રૂપિયા નેવું હજારના મુદ્દામાલ સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને ડિટેઇન કરી તેમજ અન્ય બે ઇસમોને ઝડપી પાડતી અરવલ્લી local crime branch. Aravalli L C B P I H P ગરાસિયાના નેતૃત્વમાં આવેલ એલસીબી પીએસઆઈ વાઘેલા તેમજ એલસીબી સ્ટાફના માણસોએ અરવલ્લી જિલ્લામાં Modasa rural police station, Modasa town police station તથા ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટરસાયકલ ચોરીના ગુના નોંધાયા હતા, જે સંદર્ભે બાતમીદારોથી બાતમી હકીકત મેળવી L C B police Tintoi police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન મોડાસા શામળાજી હાઈવે પર પાદર મહુડી ગામે રહેતા કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરે ધરોલી ગામેથી તેમજ મોડાસા વિસ્તારમાંથી વાહનોની ચોરીઓ કરી હતી અને એ ચોરી કરેલ એક્ટિવા પોતાના ઘરે સંતાડી રાખી હતી. ત્યારે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા સુભાષભાઈ જગદીશભાઈ ડામોર, જે રહેવાસી ઘેડ, તાલુકો મેઘરજ, શંકાસ્પદ હિલચાલ કરી રહેલ તે બાતમી આધારે પંચો સાથે પાદર મહુડી ગામે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરના ઘરે તપાસ કરતા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા સુભાષભાઈ જગદીશભાઈ ડામોર મળી આવ્યા હતા. પોલીસે બંનેને સાથે રાખી તપાસ કરતા ઘરની પાછળના ભાગેથી ચોરીમાં ગયેલ બે એક્ટિવા તેમજ ચોરીમાં ગયેલ એક્ટિવાના એન્જિન તથા ચેસિસ અને બે ટાયર, સ્ટેરિંગ, પેટ્રોલ ટાંકી તથા બીજા અન્ય સ્પેરપાર્ટ મળી આવ્યા હતા. કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરે ધરોલી ગામેથી એક્ટિવા, મોડાસા મેઘરજ રોડ પર એલઆઈસી ઓફિસ આગળથી એક્ટિવા, મોડાસા મેઘરજ રોડ પર આવેલ પાર્શ્વનાથ કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી એક એચએફ ડિલક્સ બાઇક તેમજ મેઘરજ રોડ પર આવેલ ખોડિયાર મોલ આગળથી એક કાળા કલરનું એક્ટિવા, મોડાસા મેઘરજ રોડ પર દ્વારકાપુરી સોસાયટી આગળ લાઇબ્રેરી પાસેથી એક પ્લેઝર એમ પાંચ વાહનોની ચોરી કરી હતી. ત્યારે આ મામલે આરોપી સુભાષભાઈ જગદીશભાઈ ડામોર અને નૈનેશભાઈ ખેમાભાઈ મનાત બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે. Reporter Iqbal Chishti, secular Gujarat news, Modasa.
અ, થોડા સમય પહેલાં મોડાસા ટાઉન વિસ્તાર, રૂરલ વિસ્તાર, ટીંટોઈ વિસ્તાર, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમુક અ, બાઇક ચોરી અને એક્ટિવા ચોરીના અ, કિસ્સાઓ બનેલા હતા, અ, અ, જેથી કરીને ડીઆઈજી સાહેબ અ, વિરેન્દ્ર યાદવ સર અને એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબનું અ, સૂચન હતું કે આ જે વણ શોધાયેલ અ, ગુનાઓ છે એને ડિટેક્ટ કરવામાં આવે અને એક્ટિવા છે એ અ, એના ગુનેગારો છે એને પકડવામાં આવે. એ અનુસંધાને એલસીબીની ટીમ અને અ, ગરાસિયા સાહેબના માર્ગદર્શનમાં પીએસઆઈ વાઘેલાની ટીમ અને મોડાસા રૂરલ માલ સાહેબ અને એની ટીમ, તોમર સાહેબ પીએસઆઈ એમની ટીમ એ સતત એ દિશામાં કામ કરી રહી હતી અને એમને ટેકનિકલ સર્વેલન્સના આધારે અને ખાનગી બાતમી રાહે એવી માહિતી મળી પેટ્રોલિંગમાં હતા ત્યારે કે ટીંટોઈ ગામની સીમમાં જે પાદર મહુડી ગામ છે એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ ધરોલા ગામેથી તેમજ મોડાસા વિસ્તારમાંથી એમણે એક્ટિવા ચોરીઓ કરેલી છે. જે બાબતે તપાસ કરતાં એમના ઘરે ટીમો મોકલી અને તપાસ કરી તો લગભગ બે એક્ટિવા અને ત્રણ જે બીજી બે એક્ટિવા અને એક મોટરસાઇકલ, ટોટલ પાંચ જે વ્હીકલ ચોરી થયેલ હતા, તો એમાંથી બે એક્ટિવા મળી છે અને બે એક્ટિવા અને એક મોટરસાઇકલ છે એના સ્પેર સ્પેર પાર્ટ છે એ કબજે લીધેલા છે. એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એમનો મુખ્ય રોલ છે આમાં. એમની સાથે સુભાષભાઈ જગદીશભાઈ ડામોર એ એક આરોપીને આપણે ધરપકડ કરેલી છે અને નૈનેશભાઈ ખેમાભાઈ મનાત એમની ધરપકડ કરી છે અને અન્ય ગુનાઓમાં પણ આ ગુનેગારો સંડોવાયેલા છે કે નહીં એ તપાસ અત્યારે ચાલુ છે.
સર, આ કેસમાં ટોટલ કેટલા, ત્રણ જ આરોપીઓ છે ને એક કિશોર છે?
ત્રણ આરોપીઓ છે, એમાં એક છે એ જુવેનાઇલ છે અને બે છે એ પુખ્ત વયના છે, સુભાષભાઈ અને નૈનેશ.
સર, આ મુદ્દામાલ ક્યાંથી રિકવર કરવામાં આવ્યો?
એમના ઘરેથી જ રિકવર કરવામાં આવ્યો છે.
હમ હમ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.